સુરત શહેરની સચિન પોલીસે યુકો બેંકના ATM મશીનમાં રૂપિયા ઉપાડવાની ટ્રે આગળ પ્લાસ્ટિકની કાળી પટ્ટી ચોંટાડી ATM મશીનમાંથી નીકળતા રૂપિયાની ચોરી કરનાર આરોપીઓને અલગ અલગ બેંકના કુલ અઢાર ATM કાર્ડ તથા રોકડા રૂપિયા છવ્વીસ હજાર સાતસો પચાસના મુદ્દામાલ સાથે ઝડપી પાડીને અનડિટેક્ટ ગુનાને ડિટેક્ટ કરી પાડ્યો. સુરત police કમિશનરના આદેશથી સુરત શહેરમાં ATM કાર્ડની અદલા બદલી તથા ATM મશીનમાં કોઈ યુક્તિ પ્રયુક્તિથી બનતા ચોરીના ગુનાઓ અટકાવવા તેમજ ATM મશીનમાંથી થયેલ ચોરીના અનડિટેક્ટ ગુનાઓ ડિટેક્ટ કરવા માટે સૂચના આપેલ હતી. જે સૂચનાને અનુસંધાને sachin police સ્ટેશનના ઇન્સ્પેક્ટર વાઘેલા સરના આદેશથી અનડિટેક્ટ ગુનાઓ શોધી કાઢવા માટે સૂચના આપેલ હતી. જેથી સચિન police સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફના માણસો police સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા, ત્યારે અંગત બાતમીના આધારે આરોપી વિકીકુમાર ઉર્ફે રવિકુમાર મુન્નાભાઈ ગુપ્તા, ધંધો અભ્યાસનો, રહેવાસી મકાન નંબર બોતેર, શ્રીરામનગર, ગણેશનગર, વડોદ, પાંડેસરા, સુરત અને મૂળ વતન ઔરંગાબાદ, રાજ્ય બિહાર. આરોપી બે છોટુકુમાર પરમાનંદ પાસવાન, ઉંમર ત્રેવીસ, ધંધો મજૂરીનો, રહેવાસી શ્રીરામનગર, ગણેશનગર, વડોદ, પાંડેસરા અને મૂળ વતન ઔરંગાબાદ, રાજ્ય બિહાર. આરોપી ત્રણ કિશોરકુમાર ઉર્ફે રજત રાજુસિંહ ઠાકર, ઉંમર પચીસ, ધંધો મજૂરીનો, રહેવાસી ગુરુકૃપા સોસાયટી, કમલચોક, પાંડેસરા, સુરત અને મૂળ વતન કાનપુર, યુપી. આરોપી ચાર શ્રી કૃષ્ણકુમાર ઉર્ફે બબુઆ કલ્લુ શર્મા, ઉંમર છવ્વીસ, ધંધો બેકાર અને રહેવાસી ગુરુકૃપા સોસાયટી, કમલચોક, પાંડેસરા, સુરત અને મૂળ વતન હરી હમીરપુરા, યુપી વાળાને પકડી પાડીને તેમની પાસેથી અલગ અલગ બેંકના કુલ અઢાર ATM કાર્ડ, રોકડા રૂપિયા છવ્વીસ હજાર સાતસો પચાસનો મુદ્દામાલ પોલીસે કબજે કરીને સચિન પોલીસે ATM મશીનના રૂપિયા નીકળવાની ટ્રેની આગળ પ્લાસ્ટિકની કાળી પટ્ટી લગાવી રૂપિયાની ચોરી થતા બાબતેનો ગુનાને ચોરીમાં ગયેલ મુદ્દામાલ સાથે કબજે કરીને કોર્ટમાં રજૂ કરીને રિમાન્ડ મેળવેલ છે. Bureau report, Daily India T V, Surat.